લડવું હોય, રાજીનામું આપવું હોય તો પોતાના વિસ્તારમાં વિકાસ નથી થતો એના માટે બોલવું જોઈએ, એના માટે લડવું જોઈએ. લડવું હોય, રાજીનામું આપવું હોય તો સરકાર ખોટું કરે છે, અન્યાય કરે છે, એ મુદ્દાઓની લડત લઈને રાજીનામાની ઓફર કરવી જોઈએ. પણ હું માનું છું કે ગુજરાતમાં જે ભ્રષ્ટાચારના મુદ્દાઓ દિવસે દિવસે બહાર આવી રહ્યા છે, જે સરકારની નિષ્ફળતાઓ બહાર આવી રહી છે, એના જ કારણે બંને લોકો સાથે મળીને એવું કંઈક નાટક કરે જેથી કરીને લોકોનું ધ્યાન ડાયવર્ટ થાય, જે સરકારની મુખ્ય જવાબદારી છે એના બદલે લોકો બીજી બાબતોમાં આવે, અને એટલા માટેનું આખું આ પ્રકરણ ચાલે છે. હું માનું છું કે યોગ્ય નથી. પ્રજાએ પાંચ વર્ષ માટે મેન્ડેટ આપ્યો છે તમને, પ્રજાએ મત એમના માટે કામ કરવા માટે આપ્યા છે. એમના કામ ના થતા હોય, અન્યાય થતો હોય, સરકાર સામેની લડત લડવાની હોય અને રાજીનામું આપવા નીકળો તો યોગ્ય છે, પણ ખાલી ખાલી પબ્લિસિટી મેળવવા માટે આવા જે નાટક થાય છે, હું માનું છું કે ગુજરાતની પ્રજા જોઈ રહી છે અને આવનારા દિવસોમાં એનો નિકાલ પણ થશે.